વાત નહીં કરતા પરમ વંદનીય પૂજ્ય ભક્તિરામ બાપુ ગાંડાઓની હારે રહી હાજાઓ કરતા પણ ગાંડામાં ભગવાનને જોવાની જે એમની સિયારામમય સબજગ જાનીના ભાવ સાથે એમનો પરિચય આ વિસ્તારને આપવાનો ન હોય. Manav Mandir Savarkundla પરમ શ્રદ્ધેય પૂજ્ય ભક્તિરામ બાપુ, તાળીઓથી આપણે સત્કાર્ય પૂજ્ય બાપુ.
અસ્તો માં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. શ્રી રામ ચંદ્રાય શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતાય શરણમ પ્રપદ્યે. બોલો સત્ય સનાતન ધર્મ કી. આખું ગામ લાપાળિયા ભેગું થયું, જય જયકાર સારોથી કરો. મંદિરનું પ્રતિષ્ઠા થઈ, ભગવાન પ્રતિષ્ઠિત થઈ ચૂક્યા છે. એટલે પુનઃ એક બાર ભાવ ઓર શ્રદ્ધા કે સાથ બોલીએ સત્ય સનાતન ધર્મ કી. લાપાળિયા ગામ સમસ્ત રામજી મંદિરના નવનિર્માણ પ્રતિષ્ઠા સમયે ઉપસ્થિત પૂજ્ય બાપુ જિજ્ઞેશ દાદા, દુર્ગાદાસ બાપુ, સીતારામ બાપુ, અમારે દિલીપભાઈ તેમજ મંચ ઉપર અને નીચે બિરાજિત દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. બહુ ઝાઝી વાત નથી કરવી, પણ દરેક ગામડામાં સોરો, શિવાલય, શમશાન, સ્કૂલ આ બધું સારું હોવું જોઈએ તો ગામની ઉન્નતિ થાય. અને હમણાં એક અમે મુહિમ ચલાવીએ છીએ, ગામડે ગામડે બાપુ ચોરા હરખા થાય. હમણાં ચંદુભાઈ સંઘાણીના સ્મરણાર્થે અમરેલીમાં દિલીપભાઈને ત્યાં કથા છે. હું કથામાં ગયો ને એટલે દિલીપભાઈને કીધું કે ભાઈ આ કરવું જોઈએ અત્યારે. એટલે એમણે સંકલ્પ કર્યો છે બાપુ કે માળીલાનું સોરો અને શિવાલયનું જીર્ણોદ્ધાર કરશે. ખાલી મેં કીધું જીર્ણોદ્ધાર નહીં, મેન્ટેનન્સ ગોઠવજો, પૂજારીનું કાંક થાય એવું કરજો, નકર પૂજારી હું મંદિરને શું કરશે? જેટલી રિસ્પેક્ટ ભગવાનને આપો એટલી જ રિસ્પેક્ટ એના પૂજારીને આપો. તમે જાઓ ને પાછા એમ કહો કે એ મહારાજ વાળેલું નથી તો વાળવા વાળો રાખ્યો છે. આદર અને ભાવ સાથે હોવું જોઈએ. મંદિરો બનાવીએ છીએ, જૈનના સાધુઓને ક્યાંય ભીખ માગતા જોયા છે આપણે? તો આપણે મંદિરો હવે અત્યારે સારું છે, ભગવાનની કૃપા છે, કરોડ કરોડ દોઢ દોઢ કરોડના મંદિરો થાય તો પૂજારીની માટે આજીવિકામાં શું? એને આજીવિકા નહીં હોય તો એની તમારી જેમ જીવન ધોરણ ઊંચું લઈ જવું છે. એને જો એને આજીવિકા નહીં હોય તો મંદિરો મૂકી મૂકીને જતા રહે છે. આ પ્રતિષ્ઠા જ્યાં થઈ છે ત્યારે ગામ લોકો સંકલ્પ કરે કે અમે રોજ સાંજે મંદિરે દર્શને જશું. મંદિરો મોટા મોટા થઈ ગયા, દર્શનાર્થીઓ કોઈ નહીં, રોંઢા સુધી ત્યાં બેઠા હોય. જેવા મહારાજ આવે ને એટલે ઊભા થાય, બાપુ હાલો હાલો મહારાજનું કામ કરવા દો. એટલે આ મહારાજનું કામ છે.
એ ગામનો પ્રતિનિધિ છે, ગામ વતી પૂજા કરે છે, એટલે ગામે એને હાચવવાની ફરજ છે. મંદિર બનાવો એની પાછળ મેન્ટેનન્સ મૂકતા જાજો. પૂજારીની આવક ચાલુ રહેશે તો મંદિર મેન્ટેન થશે. અને વાઘા હાટું ખરડા કરવા પડે, દિવેલ હાટું નીકળવું પડે, આ શરમાવા જેવી વાત છે. આવડું મોટું મંદિર કરો, કરોડ દોઢ કરોડના ખર્ચે, અને એક નક્કી કરજો, વાઘા પરિવારો દીઠ આપવા, ખાલી આપી દેવા એમ નહીં, વાત છે ગાત છે, પરિવાર સાથે ઠાકોરજીને અર્પણ કરવા જવા. અને જેટલું તમે અર્પણ કરશો ને એનું રિબાઉન્સ પાછું આવશે. આ મહાપુરુષો આજ તમારા ગામને પાદર આવ્યા છે, એ કોઈ નાની બાબત નથી. જેમની પાસે સમય નથી છતાંય સનાતન ધર્મને પ્રણાલિકાને જાળવવા માટે આપ બધાએ જે આ મંદિર નિર્માણ કર્યું એમાં જેમણે પૈસા આપ્યા એમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવું કરતા રહેજો. ગામના વિકાસ માટે ગામમાંથી બહાર કમાવા ગયેલા લોકોની ફરજ છે જન્મભૂમિનું ઋણ ચૂકવવું જોઈએ, ગામને મેન્ટેન કરવું જોઈએ. ગામડાનો વિકાસ થશે ને તો આપોઆપ આપણા સમાજનો વિકાસ થશે. એટલે હૃદયથી આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. મંદિરનો કાયમ નિર્વાહ થાય એવું કરજો. પુનઃ.